સુરતભરમાં પોલીસ દ્વારા મેડિકલ વિક્રેતાઓને ત્યાં અચાનક તપાસની કામગીરી કરાઈ હતી. ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર સિરપ અને તેમાં પણ ખાસ કરીને નશાકારક સિરપ વેચનાર મેડિકલ સ્ટોરના માલિકોમાં પોલીસની તપાસને લઈ ફફડાટ વ્યાપી ગયો હતો. સુરતમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાનને લઈ મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા હતા, જેમાં પાંડેસરા વિસ્તારમાં ડીસીબી ઝોન 4 વિજયસિંહ ગુર્જર સહિતની ટીમ દ્વારા મેડિકલ સ્ટોરમાં તપાસ કરી હતી. તો વરાછા વિસ્તારમાં પણ પોલીસ દ્વારા તપાસ કરાઈ હતી, જ્યારે વરાછા વિસ્તારમાં પણ શાળાઓની આસપાસ તથા અન્ય મેડિકલ સ્ટોરમાં તપાસ કરાઈ હતી. તો સાથે સુરત શહેર એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પણ મેડિકલ સ્ટોર પર દરોડાની કામગીરી કરાઈ હતી અને પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપનાર મેડિકલ ચાલકો સામે કાર્યવાહી કરાઈ હતી. તો સાથે એક્સપાયર તારીખવાળી દવાઓ પણ પોલીસે શોધી હતી, જેને લઈ મેડિકલ સ્ટોર સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો.
સુરત સિટીની અંદર આજે સમગ્ર સિટીમાં તમામ પોલીસ સ્ટેશનોમાં ઝોન વાઇઝ ટીમો બનાવીને મેડિકલ જે સ્ટોર છે કે જેઓ કોડિન અને જે પ્રતિબંધિત દવાઓ છે, ટ્રામાડોલ વગેરે જે વેચતા હોય છે, એના અંદર તમામ જગ્યાએ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને એક મેસેજ છે તમામ મેડિકલ સ્ટોરવાળા કે જો તમે કોઈ પ્રતિબંધિત ચીજ વસ્તુઓ વેચશો અથવા તો તમે એનો વધારાનો જથ્થો લાવીને વેચશો તો તમારા વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કાર્યવાહી કરવામાં આવશે અને આ 120 વર્ષથી વધારે સજાનો જોગવાઈનો ગુનો છે, તમારા લાયસન્સ રદ કરવામાં આવશે. ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને જાણ કરીને સાથે રાખીને આ કાર્યવાહી ચાલુ છે અને અમુક જગ્યાએ કેસો પણ દાખલ થયા છે અને જ્યાં કેસો દાખલ નથી થયા ત્યાં એ લોકોને તાકીદ કરવામાં આવે છે, એમના રજિસ્ટરો ચેક કરવામાં આવે છે, એમના સીસીટીવીના ફૂટેજ ચેક કરવામાં આવે છે. અને આ એમને એક મેસેજ છે કે ભાઈ, તમે આવી પ્રતિબંધિત વસ્તુઓ જે છે એના માટે જે સરકારશ્રીએ નિયમો બનાવેલા છે એને આધીન જ કામ કરવાનું. જો કોઈ આમાં ભંગ કરશે તો એના ઉપર સખતમાં સખત પગલાં ભરવામાં.
आज रोज़ सूरत शहर के ज़ोन 1 विस्तार के छः पुलिस स्टेशन वराछा, पुना, सरोली, सरथाना, लसकाना और कापोद्रा में हमने अलग अलग टीमें बना के जो स्कूल्स, कॉलेजेस और कोचिंग इंस्टीट्यूट्स के बगल में जो मेडिकल स्टोर्स हैं, उनकी सबकी चकासनी की कि जो प्रिस्क्रिप्शन एच के, शेड्यूल एच के जो ड्रग्स हैं, जो कि प्रिस्क्रिप्शन के साथ ही दिए जा सकते हैं, उनको प्रिस्क्रिप्शन के साथ दिया जा रहा है कि नहीं दिया जा रहा है, या कोई नशेड़ी यहाँ पे आके जो कोडिन सिरप है, जिसमें फॉस्फेट ड्रग होता है या ट्रामाडोल होता है और भी जो नशीली दवाइयाँ हैं जो कि सिर्फ प्रिस्क्रिप्शन के साथ दी जा सकती हैं, उनको प्रिस्क्रिप्शन के साथ दिया जा रहा है कि नहीं दिया जा रहा है। साथ में इस पूरे एक्सरसाइज का जो मकसद है वो यही है कि ये अवेयरनेस फैलाने का है और सबको वार्न करने का है मेडिकल स्टोर्स को कि बिना प्रिस्क्रिप्शन के जो शेड्यूल्ड एच के जो ड्रग्स हैं उनको नहीं दिए जाएं।